ઝાલા અને ગાંડું બોલતો નહીં, પણ એક કોકનો હુપડું ઘઉંનો વ્યવહાર બોલે છે. ઝાલા મારો રામ કોઈ દાડો ખોટું ના બોલે ભાઈ. આ વસ્તીએ કરાર કર્યો હતો એસી વીસ તો નહીં ને ભાઈ, કીધું તું ભાઈ કોઈ ઘડિયા હોય એ બોલજો, ન કે મારું બોલેલું પાણીમાં ના જાય. ઝાલા કોઈ ડોહો આવ્યો ભાઈ અને આમનું વાળીને જ્યો ને છ મહિને એ રામના ઘેર જતો રહ્યો. આવું મારો રામ બોલે છે, ખોટું તો નહીં બોલતો ને ભાઈ? તો ઝાલા એ કઈ ગાંડો તો નતો. આ વસ્તીને કીધું તું એમને, પૂછો એ પૂછો કે આજ હું તમારામાં હાથ નાખું છું, છ મહિને હું જતો રહેવાનો ભાઈ. ઝાલા મારો રામ કોઈ દાડો પિન્ટુભાઈ ખોટું ના બોલે. અને આજ મારા તીરખામટા બધા હજીન મેલ્યા છે ઝાલા, બાકી આય અહીંથી ઘાયલ થયા વગર નીકળાય નહીં ભાઈ. હો ગો, પણ તે દાડે કદાચ ઘા આયા ઝીલ્યા હતા ઝાલા, અને આજે હામી સાથે નીકળવાનું છે ભાઈ. શું કહું, ગમે એવું મેલું હોય જો કદાચ મારા ઘોડાના પૂંછડે બાંધી ભોગામ ના નાખું તો મારું અહીં આવું નકામું પડે ભાઈ.
એ હોજી સુરવીર જાગે છે રે, એવા ભણકાર વાગે છે રે. એ હોજી મારો બાપ જાગે છે રે, એવા ભણકાર વાગે છે રે. હજી સુરવીર જાગે છે રે, હજી સુરવીર જાગે છે રે, એવા ભણકાર વાગે છે રે. ડગો ડગ યાગ યાગે છે, ડગો ડગ બાપ યાગે છે. બાપે કંઈક પર જાયા પ્યારે, બાપે કંઈક પર જાયા પ્યારે.
ઝાલા જો મારો રામ હારો હાર હશે કદાચ, ઝાલા મારી કળનો દીવો હારી હશે ભાઈ. હું કહું, અને કદાચ બોતેરમી પેઢી આ મારી પ્રજા જ છે ભાઈ. શું કહું ઝાલા, નકર આવું આ પંદર હજાર માણા વચ્ચે કોઈ સાચું ના બોલી શકે. ચમ કે કાલ કોકને એમ થાય કે ભાઈ તમે બોલાયા હતા ને આવું થયું હતું, પણ હજુ જે બનવાનું છે એ ના બને એના હાટું બોલું છું ભાઈ. હું કહો પછી આ મઢમાં કોઈ હાલવાનું નથી, લખીને આપી દઉં ભાઈ. અને કહેતા હોય હું સામે દસ્તાવેજ કરીને જઉં ભાઈ જલા. પણ વધાવામાં ભાઈ ત્રણ કે પાંચ માગ્યા હતા ભાઈ. તો જલા બરોબર જો પાંચ લઈને આવ્યો હોય, શું કહો ગોવિંદભા, તો વર્ષો જૂની વાત પ્રજા હેરાન ના થાય ભાઈ.
હા દાદા,
ગોવિંદભા તો વર્ષો પહેલા ભગત બાપુ હતા ત્યાં લગીન તો બધું હરખું રહ્યું ભાઈ.
હા દાદા,
ભાઈ બોલું એ ભુવાન કઈ વિરોધ નહીં ને મારો? હા એમ, નકર કાલ તમારી પ્રજા લોટવાની રહેશે ભાઈ, કારણ કે આમાં તો કંઈક ધમરોળી ગયા જલા. કારણ કે હું તમને પહેલી વાર જ ઓળખું છું ભાઈ, બરોબર હે ને? તો આ પાંચનો વધાવો એવું બોલે છે ભાઈ. અને એસી વરા પાછળ વયો જવું ઝાલા, એક કોકની મહાણની મેલડી અને પાંચો દાદો કોક પાંચ આખરીઓ ગોતી ના આપું મારું અહીં આવું નકામું પડે.
દાદા,
શું કહો?
દાદા,
એસી વીસ હોય જેટલા બેઠા ને એ તમ તાર ભાઈ જે સજા આલી હોય એ છૂટી ઝાલા.
જય હો,
કારણ કે આ કાલ શું કરશે એ મને ધર્મને ખબર છે. અને કાલ આ લોકોને કહે છે કે ભાઈ તમે દોઢ છોડી હતી અને કુટુંબમાં વખો આવ્યો ભાઈ. શું કહો? બાટલી બાકી જેટલો કગર્યા છે તાર દોઢ છૂટી છે તો મારો રામ જાણે છે, કોઈ જવાબદારી ના લે ઝાલા. કારણ કે બહે બહે તણે તણે ગૌથી માણા અહીં આવ્યું છે. કહેતા હોય તો ગામના નામ લખી આલું ભાઈ,
જય દાદા,
સુરત લગીનનું માણા બેઠું છે ભાઈ. શું કહો? એટલે ઝાલા ગોવિંદભા ગાંડું બોલતો નહીં ભાઈ.
હા દાદા,
હા તે દાડો કદાચ ગાંડો થઈને વેતરી નાખ્યા હતા ભાઈ. પણ હવે તો આ મને ખબર છે વિક્રમ સંવત બે હજાર ઓગણએંસી એંસીની સાલ છે ભાઈ. હવે જગત બધું તાકીને બેઠું, અત્યારે બધાને ખબર પડે છે શું શું છે એમ ભાઈ.
જય દાદા,
કોઈ આ જમાનામાં ધૂળ ખાતું નહીં ઝાલા. પણ જો કદાચ આ પાંચ આખરીઓ કો સામે ટગર ટગર ઊભો હોય ઝાલા, અને આ વિક્રમસિંહનો દીકરો કદાચ એને ધર્મના ત્રાજવે લઈને ઊભો હોય, શું કહું કે આ વસ્તીને તું ના ઓળખે ભાઈ, બોતેરમી પેઢીએ આ મારી પ્રજા હે અને ફરીથી ને આ કાળજું તૈયાર હે, તારે ઘા કરવો હોય પેલા અહીં કર પછી આમની ઉપર ભાઈ. હું કહું ઝાલા એ સટ લઈને હાલું છું ભાઈ.
દાદા,
બાકી મને ખબર છે જો કદાચ ખીલો ખ્યાવું ને ભાઈ એકવી ના બેઠા બેઠા ના ધૂણાવું મારું અહીં આવું નકામું પડે ભાઈ. અને કોઈ હવા લગીને કાઢી ના આવે કે કોણ શું ધૂણાય ભાઈ.
શું કહું? આ તો મેં ખૂટ બેહારી દીધા, ગામમાં પગ મેલ્યા મોર ચમ કે મારી સભામાં કોઈ કદાચ સાતમી મિનિટ ના ધૂણી શકે ઝાલા,
જય દાદા.
નકર મારી ભુવાપણીમાં ખોટ બેહે ઝાલા. શું કહો? બાકી કાલ કોઈ એમ કે ના થાય અને જો મારા અસોડા છૂટા મેલું અને એ વશમાં કરે મારે ભુવાપણી બંધ કરી દેવાની ભાઈ. શું કહો? એટલું જબરું ને જોરાવર દેરું હે ભાઈ. કોઈના કુબા હળગ્યા ઝાલા, કોઈની વસ્તી ગામથી પરગામ છે અને આમની માતા રોષે ભરાણી ભાઈ, આ એ વસ્તી દુઃખ ભોગવે ભાઈ. ગોવિંદભા, મારો ઠાકર કોઈ દાડું ખોટું ના બોલે ભાઈ.
હા દાદા. તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, છુપે નહીં. આ તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, આ તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો. હે રણે તેનો રાજપૂત, રાજપૂત છુપે નહીં, પીત છુપે નહીં, ચલ ચલ નારી કે નહીં છુપે નહીં.
ઝાલા શું કહું ભાઈ? અને જો કદાચ આ બેઠી વસ્તી ભુવા પઢિયાર કદાચ પંચના ભુવા આ ગામના મથ્યા તો હશે ને ઝાલા, હવને જ્યાં જ્યાં લગીન હુજ પડી ઝાલા ત્યાં લગીન કોઈએ ખોટું કર્યું એવું નહીં કહેતો ઝાલા, પણ સામે ઊભું એ જબરું ને જોરાવર હે.
હા દાદા.
શું કહું? બાકી કાલ કોક એવું કે કામ ના થાય તો આજ એને એના ઘરનો ઉમરો બતાવતો જાઉં ને અગિયારમાં દાડે મન મળજો. શું કહું ઝાલા? પણ જો કદાચ આ વસ્તી કદાચ ઝાલા સાચો ભાવ મેલી દે, કારણ કે હું પિન્ટુભાઈ ચાહે સમય લઈને હેઠો ઉતર્યો હોય, હો કહો, અને આ વસ્તી કદાચ નાભીની કગર મેલે ઝાલા, અને ગોવિંદભા અહીંથી ભાઈ, તો ગોવિંદભા મારું અહીં આવું નકામું પડે ભાઈ.
એવા તારા રે છોરું ને તારો આશરો, થાય રે ભોળાદ ના ભડવીર. એવા તારા રે છોરું ને તારો આશરો, એ તારો આશરો.
જેને હાથે
જેને હાથે માળા ભેળા ભોળા કરમ નથી જેના કાળા, જેને હાથમાં માળા, જેને હાથે માળા અને ભેળા ભોળા કરમ નથી જેના કાળા. કરશો ના ચાલા, કરશો ના ચાલા, મેલડી માંગલના રખવાળા બાપુ, મેલડી માંગલના રખવાળા.
આ તો શેષનાગ ગલપટો કિયો, એ મારો ભોળિયો ગયો છે કૈલાસ, પણ અખંડ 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 સુખો દેશ.